જય માતાજી મિત્રો, ઓમ નમો નારાયણ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. છેલ્લા ઘણો ટાઈમથી આપણે કઈ નવો વ્લોગ નથી બનાવ્યો, આશરે 7 થી 8 મહિના જેવું થયું છે. તો આજે રવિવારનો દિવસ હતો અને ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા જવાની પણ ઈચ્છા થઈ હતી. તો હું ને મિહિરભાઈ અત્યારે નીકળી ગયા છે Bhanvad જવા માટે. તો આપણે ત્યાં જઈને ઇન્દ્રેશ્વર મહાદેવના તમને દર્શન કરાવીએ, ત્યાંના લોકેશનના થોડાક શોટ અલગ અલગ લઈને તમને બતાવીએ અને થોડાક આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે વાત કરીએ. તો ચાલો મળીએ આપણે Bhanvad જઈને. તો મિત્રો હાલ આપણે પહોંચી ગયા છે Bhanvad અને રણજીતપરામાં આપણે પૂગ્યા છીએ અને આપણે અહીંયાથી જોઈન કરશે હાર્દિક ભારતી, જે આપણા એક નવા યુટ્યુબર છે. જોકે એને યુટ્યુબ તો પેલા ઘણું બધું કરી લીધું, પણ હવે પાછી નવી શરૂઆત છે લાંબા ગેપ થી. તો એવું ભાઈએ કીધું હતું કે મઢુલીએ હે અત્યારે, તો આપણે મઢુલીએ પહોંચવા આવ્યા. હાર્દિકભાઈને કોલ કરી કે ક્યાં હે અને આપણે જોઈન કરે આગળ. તમે જોઈ શકો છો એ છે રણજીતપરાનો હાઈસ્કૂલ ચોક અને પાછળ આપણે હાર્દિક ભારતી અત્યારે આવી ગયા છે. જો તમે મિરરમાં જોઈ શકો છો, ધીરે ધીરે ભાઈ ડગલા માંડતા આવે. પાછળ દેતો દેખાડ પાછળ.
ભાઈ તો અમે જઈએ છીએ ઇન્દ્રેશ્વર ને આ જો મિહિર.
હેલો ગાઈસ.
અરે યાર, હું હેલો ગાઈસ,
બધી વસ્તુમાં હેલો ગાઈઝ ન હોય ભાઈ, ભાઈ હેલો ગાઈઝ, હેલો ગાઈઝ.
Hello બળદુ. હું
તો મિત્રો આપણે વાત કરી હતી કે આપણી હારે આજે હાર્દિકભાઈ પણ જોઈન થાય છે. તો હાર્દિકભાઈ જ અત્યારે હાથમાં કેમેરો લઈને બેઠા છે. તો હાર્દિકભાઈ હવે તમને આગળની વિષય વિશે આપણે સમજાવીએ કે ઇન્દ્રેશ્વર મહાદેવ આપણે શું કરવા જાય છે ને શા માટે જાય છે.
ભાઈ ઇન્દ્રેશ્વર મહાદેવ જવાનું એક જ રીઝન છે કે આપણે મહાદેવના ભક્ત છીએ અને થોડીક સદબુદ્ધિ છે ને આપણે જોઈએ છે મિહિરમાં.
ભેગી ભેગી કાકા મારા, કેમ કે બુદ્ધિની હમણાં બહુ જરૂરત છે મારા કાકાને.
ભાઈ જરૂરત તો છે જ.
તો બેયને કાકા ભત્રીજા બેયને બુદ્ધિ આપે એવી મહાદેવ કૃપા કરે.
ભાઈ જો અહીં જો અહીં જો, આને શું કહેવાય ખબર? બરો ઉતરેલો.
ના હોય.
જે વધારે બરા કરતા હોય ને એનો બરો ઉતરી જાય.
તો હાલમાં અમારા ભેગા જોઈન થયા છે આપણા સાહિલ ભારતી.
અરે યાર, ઈ નથી લેવાનું.
આ પણ એક જાતના રોસ્ટર છે, જે મોટી મોટી હસ્તીઓના રોસ્ટ કરે. અત્યારે ભાઈ હું આકે હું તું જો તમે જોઈ શકો છો, ના કરવાના કામ કરે છે.
આપણે પહોંચવા આવ્યા છે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર, જે ખંભાળિયાથી આશરે 35 કિલોમીટરના દૂરીએ અને ભાણવડથી 5 કિલોમીટરના દૂરીએ આ મંદિર આવેલું છે. ખૂબ જ પૌરાણિક મંદિર છે અને પશ્ચિમ મુખનું આ મંદિર મહાદેવનું આવેલું છે અહીંયા Bhanvad. તો ચાલો આપણે મંદિરે જઈને તમને દર્શન કરાવીએ મહાદેવના અને તેની હિસ્ટ્રી વિશે વાત કરીએ કે આ મંદિર કયા ટાઈમમાં બનેલું છે અને મંદિરની શું શું મહત્વ છે અહીંયા. તો ચાલો મળીએ મંદિરે જઈને જ આપણે.
ભાઈ જોઈ લેજો, આ છે સ્મશાન. એક દી બધાને આયા જ જવાનું છે.
તો મિત્રો, હાલ તમે જે જોઈ શકો છો એક પુલ દેખાય છે. એ પુલના રસ્તે આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે અને વચ્ચેના ભાગમાં જે તટ આવેલો છે તેને ત્રિવેણી ઘાટના નામથી ઓળખાય છે. અહીંયા આપણે વાત કરીએ તો ત્રણ નદીઓનો સંગમ થાય છે, એના લીધે આને ત્રિવેણી ઘાટ કહેવામાં આવે છે. જો નદીઓની વાત કરીએ તો વર્તુ, વેરાડી અને સોનમતી આવી ત્રણ નદીઓ મળી અને triveni sangam બને છે. જો મિત્રો, ખૂબ જ સુંદર નજારો આ પુલનો, કે જે પુલ ઉપર આવીને તમને એવું થાય કે મહાદેવ, ઇન્દ્રેશ્વર મહાદેવ આપણું ખુદ જ સ્વાગત કરવા આવતા હોય એવો સુંદર નજારો અહીંયાથી જોવા મળે છે. હાલ તો નદીમાં પાણી છે નહીં અહીંયા, પણ જ્યારે પાણી હોય છે ત્યારે આ લોકેશન કંઈક રમણીય, વધારે જ રમણીય લાગે છે. આજે રવિવારનો દિવસ છે તો ઘણી બધી પબ્લિક પણ અહીંયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો મળીએ આપણે મંદિરની અંદર જઈ અને તમને દર્શન કરાવીએ. તો મિત્રો, તમે પાછળ જોઈ શકો છો એ રીતે આપણે અત્યારે મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. મહાદેવના મંદિરની ખાસ વાત જો કરું તમને તો પાંડવોના ગુપ્તવાસ દરમિયાન અહીંયા પેલું શિવલિંગની સ્થાપના પાંડવોએ જ કરેલી હતી અને પેલી પૂજા પણ એ લોકોએ જ કરેલી હતી. અને ત્યારથી લઈને હાલ સુધી સવારની પેલી પૂજા કોણ અહીંયા કરે છે તે હાલમાં પણ કોઈ જાણતું નથી. જ્યારે સવારે પૂજારી મંદિરની અંદર જાય છે ત્યારે પેલી પૂજા થઈ ગયેલી હોય છે. તો ચાલો તમને મંદિર બતાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ઇન્દ્રેશ્વર મહાદેવનું ખૂબ જ સુંદર મંદિર જે ત્રિવેણી ઘાટ પર આવેલું છે. જો મંદિરના પટાંગણની વાત કરીએ તો સામે બટુક ભૈરવ અને કાળ ભૈરવનું મંદિર, ગાયત્રી માતાનું મંદિર, આ સાઈડ જોવો તો નાગદેવતાનું મંદિર અને સામેની સાઈડ જે પૂજારીનો ધૂણો હોય છે તે આવેલો છે. ખૂબ જ ત્રિવેણી સંગમના ઘાટ ઉપર આવેલું આ અતિ રમણીય મંદિર છે, જેના દ્રશ્યો તમે અત્યારે જોઈ શકો છો. મંદિરના આગળની ભાગમાં વાત કરીએ તો ત્રિવેણી સંગમનો આ ઘાટ તમને જે દેખાય છે, જે ત્રણ તરફ નદી આવેલી છે અને વચ્ચે આ ઘાટ આવેલો છે. આજે રવિવારનો દિવસ છે તો તમને જન્મેદની પણ ઘણી અહીંયા જોવા જડશે કે જે સન્ડે હોલિડે મનાવવા અહીંયા આવતા હોય છે અને મહાદેવના દર્શન કરવા આવતા હોય છે.
હા ભાઈ, અમુક વાર આવી જાય કે ભાઈ ત્યાં તો શાંતિ રાખો.
હા.
તો મંદિરના દર્શન તમને કરાવ્યા અને મંદિરના ઇતિહાસ વિશે પણ થોડી ઘણી વાતો આપણે કરી છે. અને જો આગળની વાત આપણે કહીએ તો ત્રિવેણી સંગમના મંદિર માટે હાલ ગુજરાત સરકાર દ્વારા ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે, જેથી આ લોકેશન વધારે આપણે ડેવલપ કરી શકીએ. તો ટૂંક જ સમયમાં જે છે એના કરતાં પણ અતિરમણીય સ્થળ આ જોવા જાય. મંદિરના પાછળના ભાગની વાત કરીએ તો અહીંયા બાળકો માટે હિંચકા અને લસરપટ્ટી ને એવા ઉપકરણો પણ આવેલા છે. અને આગળ જઈએ તો વોકિંગ માટે ઘણો બધો ખુલ્લો પટ આવેલો છે. હાલ તો ઉનાળાના કારણે અહીંયા પાણી આવેલું નથી, પણ જો આ નદીમાં પાણી હોય છે ત્યારે પોતાના મેરેજ ટાઈમે લોકો પ્રી વેડિંગ માટે પણ અહીંયા ઘણા બધા લોકો આવે છે અને ખૂબ જ સુંદર પ્રી વેડિંગના લોકેશન અહીંયા આવે છે. તો જો તમે પણ ઈચ્છતા હો કે ચોમાસા દરમિયાન અથવા તો ચોમાસાના 2-3 મહિના બાદ જો પ્રી વેડિંગની ઈચ્છા હોય તો તમે આ લોકેશન ઉપર અવશ્ય આવો.
બેરમાં મોકલો અહીંયા.
તો મિત્રો, આપણે આજે મહાદેવના દર્શન પણ કર્યા અને થોડી વાર અહીંયા ફન પણ કર્યું, મિહિર સાથે અને હાર્દિક સાથે મોજ મસ્તી કરી અને હવે આપણે ઘરે જવા નીકળીએ છીએ. તો મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારિકાધીશ.
હર હર મહાદેવ.